મારું નામ નિહારિકા છે. હું અને મારી મિત્ર એક રેસ્ટોરન્ટમાં બેઠા હતા. રેસ્ટોરન્ટમાં પહેલેથી જ ત્રણ છોકરાઓનું એક જૂથ બેઠું હતું, જેઓ ખૂબ જોરથી વાતો કરી રહ્યા હતા. તેના ઊંચા અવાજને કારણે રેસ્ટોરન્ટમાં દરેક લોકો પરેશાન થઈ ગયા હતા. હું અને મારી મિત્ર એ છોકરીઓથી એક ટેબલ દૂર બેઠા. અમારી અને પેલા છોકરાઓ વચ્ચે એક ટેબલનું અંતર હતું. જોકે તેમનો ઊંચો અવાજ અમને મુશ્કેલીમાં મૂકતો હતો, પણ અમે ચૂપ રહ્યા. થોડી જ વારમાં રેસ્ટોરન્ટમાં સંપૂર્ણ શાંતિ છવાઈ ગઈ. મને અને મારા ફ્રેન્ડને આશ્ચર્ય થયું કે અચાનક આટલી બધી શાંતિ કેવી રીતે થઈ ગઈ? એટલામાં અમે એક ખૂબ જ સુંદર છોકરીને રેસ્ટોરન્ટની અંદર આવતી જોઈ. તે છોકરી કોઈ અભિનેત્રી જેવી દેખાતી હતી. પછી અમે જોયું કે ત્રણેય છોકરાઓ પેલી છોકરી તરફ જોઈ રહ્યા હતા. જ્યારે તે રેસ્ટોરન્ટની અંદર આવી રહી હતી ત્યારે માત્ર તેના સેન્ડલનો અવાજ જ સ્પષ્ટ સંભળાતો હતો. જ્યાં સુધી તે તેના ટેબલ પર બેસી નહીં ત્યાં સુધી તે છોકરાઓ છોકરી તરફ જોતા જ રહ્યા. પછી મારી ફ્રેન્ડ અને મેં જોયું કે પેલા ત્રણ છોકરાઓ હવે નીચા અવાજે વાત કરવા લાગ્યા છે. એટલું જ નહીં, તેને હવે અંગ્રેજીમાં પણ વાત કરવાનું શરૂ કરી દીધું. ત્યાર પછી છોકરીને કોઈનો ફોન આવ્યો અને તે બે મિનિટમાં જ ત્યાંથી નીકળી ગઈ અને જેવી છોકરી ગઈ કે તરત જ ત્રણેય છોકરાઓ ફરી ઊંચા અવાજમાં વાત કરવા લાગ્યા. આ બધું જોઈને હું અને મારી ફ્રેન્ડ એટલું હસ્યા કે પૂછો નહીં. પછી અમને તે ગીત યાદ આવ્યું, પ્યાર કી રાહ મેં ચલના શીખ, ઇમ્પિરિયલ બ્લુ. રેસ્ટોરન્ટમાંથી બહાર આવતા જ અમે બંને પેલા ત્રણ છોકરાઓની હરકતો પર ખૂબ હસ્યા. ખરેખર છોકરાઓ હંમેશા છોકરાઓ જ રહેશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને મને આવા વિડીયો આગળ બનાવવા માટે મોટિવેશન મળતું રહે.